ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ત્રેવીસ તારીખ બે હજાર ચોવીસને વાર ગુરુવારના રોજ ધાણાની આવકની વિશે વાત કરીએ તો મિત્રો, કાલે બાર હજાર ગુણીની આવક હતી, આજે તેર હજાર ગુણીની આજની આવક છે, એટલે કાલ કરતાં હજાર ગુણીની આવક આજે સારી ગણવાની મિત્રો. ને હરાજીનું કામકાજ અત્યારે છાપરા નંબર આઠમાં એકના પિલોરથી શરૂ થવાનું છે, તો હરાજીમાં જઈને જાણી લઈએ કેવા માલના કેવા બજાર ભાવ થાય છે મિત્રો. ને ધાણા ક્યાં ક્યાં ઉતરે એની વાત કરીએ તો મિત્રો, છાપરા નંબર આઠમાં ઉતર્યા છે, ડૂમ નંબર ત્રણે આજે ભરેલું છે મિત્રો. ને કપાસ છાપરા વિભાગ નંબર એક બે એમાં ધાણા હાલ ઉતરી રહ્યા છે બધાય. ને હરાજીનું કામકાજ છાપરા નંબર આઠમાં એકના પિલોરથી શરૂ થઈ ગયું. તો ચાલો ચાલો જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. ઓગણીસો ને છવ્વીસ ઓગણીસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો. કલરવાળી ધાણી છે, ઓગણીસો ને છવ્વીસમાં વેચાણી છે. પંદરસો ને છોતેર રૂપિયામાં વેચાણી ધાણી છે, થોડી કલરવાળો માલ છે, પંદરસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે આનો.
એકતાલીસ.
ચૌદસો ને એકતાલીસ ચૌદસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણ છે આ ધાણા, ચૌદસો ને એકતાલીસ.
ના ના.
સોળસો ને એક રૂપિયામાં વેચાણ, સોળસો ને એક રૂપિયાનો ભાવ થયો. બે હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો. કલરવાળો માલ છે, બે હજાર ને છવ્વીસ રૂપિયામાં આ માલ વેચાણો. માલમાં કાંઈ ઘટે એમ નથી. બે હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો. અઢારસો ને એક રૂપિયાનો ભાવ થયો. અઢારસો ને એક રૂપિયાનો ભાવ થયો. કલરવાળો માલ છે, અઢારસો ને એક રૂપિયામાં આ માલ વેચાણો. તમે આ માલ જોઈ શકો, અઢારસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને છવ્વીસમાં વેચાણ છે, ચૌદસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. તમે જોઈ શકો છો, ચૌદસો ને છવ્વીસ. ચૌદસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણ છે. ધાણા છે મિત્રો, ફાયદો મિક્સમાં છે, ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો.
ચૌદસો ને એકાવન, ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. ધાણી છે, ઈગલ પ્લસ કલરમાં છે, ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ. ચૌદસો ને એકતાલીસ, ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. ઈગલ પ્લસ કલરમાં છે, ચોખાઈ સારી છે, ચૌદસો ને એકતાલીસ રૂપિયામાં ભાવ થયો આનો.
એક જ મિનિટ. આ પંદરસો એક ત્યાં પેન્ડિંગ પેન્ડિંગ.
પંદરસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. પંદરસો ને એકતાલીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો, પંદરસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો.